હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થશો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં village rasoi boysમાં. ને આજની આપણી રેસીપી છે શકરિયાનું શાક. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો આપણે શરૂઆત કરીએ રેસીપી બનાવવાની. આપણે શકરિયા લીધા છે અને આપણે છાલ ઉખડી નાખશું અને પછી કટિંગ કરી નાખશું. આપણે શકરિયા કટિંગ થઈ ગયા છે, હવે આપણે ટમેટા કટિંગ કરી નાખશું. આપણા ટમેટા કટિંગ થઈ ગયા છે, હવે આપણે ડુંગળી ઝીણી કટિંગ કરી નાખશું. આપણે બધું શાકભાજી કટિંગ થઈ ગયું છે જે આપણે શકરિયાના શાકમાં ઉપયોગ કરવાનું છે. હવે આપણે બનાવવાની શરૂઆત કરી દેવી. પેલા તેલ એડ કરી દેવું આપણે. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે પેલા રાઈ એડ કરી દેવું. જીરું એડ કરી દેવું. હવે આપણે ડુંગળી એડ કરી દઈશું. હવે ડુંગળીને આપણે સારી રીતે પકવી દઈશું. ડુંગળી આપણી પાકી ગઈ છે, હવે આપણે શકરિયા એડ કરી દેવું. હવે આપણે ટમેટા એડ કરી દેવું. ટમેટાને પણ આપણે મિક્સ કરી નાખીશું.
આપણે હળદર પાવડર એડ કરી દેવું, સ્વાદ અનુસાર નિમક એડ કરી દેવું, હિંગ એડ કરી દેવું, કાશ્મીરી લાલ મરચી એડ કરી દેવું. બધા મસાલા આપણે પકવી લઈશું. મસાલા આપણા પાકી ગયા છે, હવે આપણે પાણી એડ કરી દેવું થોડું. તો ફાઇનલી મિત્રો, આપણું શકરિયાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળે એક નવા વિડીયોમાં.